નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વડોદરા સાઈઠ મો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કે જે I T campus સાવલી ખાતે તારીખ સોળમી અઢાર ડિસેમ્બર દરમિયાન આયોજિત કરાયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાવલીના લોકલાડીલા ધારાસભ્ય મુખ્ય મહેમાન હાજર રહ્યા. શ્રી ગંગોત્રી હાઈસ્કૂલ સાવલી સ્કૂલમાંથી બે વિભાગમાં પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા હતા જેના માર્ગદર્શક શિક્ષક શ્રી પટેલ સુનિલ સર અને પાઠક અમિતભાઈ દ્વારા ખૂબ સરસ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા. બાળકોએ ખૂબ સારી રીતે પ્રોજેક્ટ વિશે તૈયારી કરી સમજણ નિર્ણાયકોને આપી. સાઈઠનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જેમાં એકસો વીસ પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોના બાળકોના બસો ચાળીસ વિદ્યાર્થીઓ અને એકસો વીસ શિક્ષકો દ્વારા વિવિધ પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર અને જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહુડાની વિશેષ ઉપસ્થિતિમાં આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
ક્ષય થાય છે અંદર તે છે સજીવો આક્રમણ કરે છે. ફેટ ઘટાડતા બેક્ટેરિયા, એનારોબિક બેક્ટેરિયા, એવા બધા બેક્ટેરિયા અંદર જીવિત રહીને એ કચરાનો ક્ષય કરે છે. એ ક્ષય દસથી પાંચ પાંચથી દસ દિવસમાં તો થઈ જ જાય છે. એમાંથી પાંસઠ કાં તો પંચોતેર ટકા એ લોકો મિથેન ગેસ ઉત્પન્ન કરે. અમે લોકોએ બુકમાં ત્રણ કે ઉર્જા સિસ્ટમમાંથી ત્રણ ઉર્જાના મોડલ લીધા છે, જો કે સોલાર સૂર્ય ઉર્જા, પવન ઉર્જા અને પાણી. સૂર્ય ઉર્જાના કારણે સૂર્યના એક સમગ્ર બ્રહ્માંડનો ઊર્જા સ્ત્રોત છે. સૂર્યના કારણે સૂર્યના કિરણો જે સોલાર પ્લેટ પર પડે છે ત્યારે સોલાર પ્લેટ એ સૂર્યના કિરણોને શોષી લે છે. જ્યારે એ સૂર્યના કિરણોને જે શોષી લે છે તેનામાંથી એ જે નીચેના કિરણો છે તે વીજળી અને જે મેળવ્યું હોય એને આપણે બેટરી અથવા જનરેટરમાં સ્ટોર કરીએ તો તેને ઘર વપરાશ માટે યુઝ કરી શકીએ, ઘર, કોલેજ વગેરે. તો અને પવન ઉર્જા, પવન એટલે પવનના દબાણથી પવનચક્કી ફરે છે. પવન પવનચક્કીમાં જે બ્લેડ હોય છે તે પવનના દબાણથી ફરે છે. પવનના કારણે પવનચક્કી ફરે છે, એના કારણે તે વિદ્યુત બને. જેટલા દબાણે પવનચક્કી ફરે છે, અંદાજે પાંસઠ કિલોમીટર તો પવન ફૂંકાતો, તો એના અંદાજે એકસો પચાસ કિલોવોટ પવનચક્કી વિદ્યુત ઉત્પન્ન કરે છે. આ જ વિદ્યુતને આપણે બેટરી અથવા જનરેટરમાં સ્ટોર કરી ઘર આપણું ઘર છે જેમાં આપણે પવનચક્કીના કારણે સ્ટોર કરેલી વીજળી છે આપણે ઘરમાં યુઝ કરીએ. આપણું ઘર આપણે નોર્થ, સાઉથ, ઈસ્ટ, ઉત્તર, દક્ષિણ દિશામાં એક વિન્ડો અથવા બારી રાખીએ છીએ ડોર, તો એના કારણે આપણને વીજળી એટલે જે વીજળી છે એનો બી ઓછો વપરાશ થાય છે ને એ વીજળીને આપણે બીજી જગ્યાએ પણ યુઝ કરી શકીએ છીએ. બાયો ઉર્જા, જે સજીવનો નકામો જે કચરો હોય છે, જેને આપણે બહાર ફેંકી દઈએ છીએ, જે સજીવના ઉત્સર્જનનો જે કચરો, તેને આપણે બાયોગેસમાં નાખીએ છીએ તો તેનામાંથી મિથેન ગેસ, કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન વાયુ ઉત્પન્ન થાય. મિથેન ગેસ અમારે પાસઠથી પંચોતેર ટકા ઉત્પન્ન થાય છે, કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન. મિથેન આપણે ઘરમાં જે એલપીજી ગેસ વાપરીએ છીએ રસોડામાં, એની જગ્યાએ આપણે મિથેન ગેસ યુઝ કરીએ તો આપણા હેલ્થ માટે તે સારું જ રહેશે, ઓછું થશે, ઘટાડો. જો મિથેન ગેસ બન્યા પછી જે એની અંદર જે નકામો કચરો રહી ગયો હોય છે, એટલે વનસ્પતિની છાલ, પ્રાણીઓનો નકામો કચરો જે રહી ગયો એને આપણે બાયોગેસના નકામા કચરાના ડબ્બામાં સ્ટોર કરીએ. એ સ્ટોર કરેલો કચરો ત્રણથી ચાર દિવસમાં ખાતર બની જશે. એ ખાતરને જો આપણે ખેતરમાં યુઝ કરીએ તો એ રાસાયણિક ખાતર જે આપણા માટે હેલ્પફુલ છે એના કરતાં આ ખાતરને આપણે યુઝ કરીએ તો એ આપણા માટે વધારે સારું રહેશે આપણા શરીર માટે.
અને ખર્ચ ખર્ચ કેટલો કર્યો તે રીતે બરાબર. અમે આ પ્લાસ્ટિક
સોલર પેનલ પર પડે છે ત્યારે તે કિરણો વીજળીમાં રૂપાંતરિત થાય છે અને ઉત્પન્ન થયેલી વીજળીને બેટરીમાં સંગ્રહિત કરવામાં આવે છે. બેટરી દ્વારા ઘરોમાં વીજળી ઉપયોગમાં લઈ શકાય છે. ઘર, શાળાઓ, ફાર્મ હાઉસમાં સોલાર લાઇટિંગ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. સોલાર કુકરને સોલર રસોઈ બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. સોલાર હીટર ગરમ પાણી કરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. ગામડાના ગામડાના ક્ષેત્રમાં વીજળી પૂરી પાડવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. ઊર્જા સંરક્ષણ અને પ્રદૂષણ મુક્ત શાંતિનું કાર્ય છે. ગામડાના ક્ષેત્રમાં નકામો કચરો, રસોડાનો કચરો વગેરે કચરાનો ક્ષય કરીને મિથેન ગેસ ઉત્પન્ન કરે છે, જેને બાયોગેસ કહેવામાં આવે છે. બાયોગેસના ટાંકામાં નકામો કચરો નાખવામાં આવે છે. તેમાં રહેલા બેક્ટેરિયા તે કચરાનો ક્ષય કરીને મિથેન ગેસ ઉત્પન્ન કરે છે. તે ગેસને ટાંકીમાં સંગ્રહિત કરવામાં આવે છે અને ગેસની પાઇપલાઇન દ્વારા મારો આ પ્રોજેક્ટ બનાવવાનો મુખ્ય હેતુ જ એ છે કે જેમ જાપાન, જર્મની, ફ્રાન્સ, દક્ષિણ કોરિયા જેવા શહેરો એટલે દેશો છે જે સૌર ઉર્જાના કારણે વધુ વિકસિત થઈ રહ્યા છે, તો આપણું ભારત પણ આ જ સૌર ઉર્જાના કારણે વિકસિત થાય. આપણા જે દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમને એશિયાનો સૌથી મોટો સોલાર પ્લાન્ટ પાટણના પાટણ જિલ્લાના ચારકડા ગામમાં બનાવવામાં આવ્યો છે. સૌથી મોટો એશિયાનો સૌથી મોટો સોલાર પ્લાન્ટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એશિયામાં બનાવવામાં આવ્યો છે ચારકડા ગામમાં, પાટણ. તો અમારો પણ હેતુ એ જ છે કે આપણું ભારત પણ જર્મની, જાપાન એવા દેશોની જેમ વિકસિત બને અને પ્રદૂષણ રહિત બને.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।